અરે 2 દિવસનું ભાઈ તું મને લઈને આવ્યો તો ખાવાના હારીમ તો કઈ ઠેકાણા નતા, કોઈ ખાટલાના ઠેકાણા નહીં, ઊંઘવાના ઠેકાણા નહીં.
હા ભાઈ હવે.
અરે શું હા ભાઈ હા, એક તો તારા હાહરામાં ભલી વાર નહીં, હરંગ બીડીઓ માગે, ફલાણું માગે, ટુકડું માગે, અને માર તો મગજ જતું રહ્યું તું એમાં ને એમાં. અને અરે શું હા ભાઈ હા, હું 2 દિવસનું કઈ 2 માણસ મેકીને આવ્યો હતો, એ મારે તો એવું થયું નહીં, 2 દાડા વળી 4 દિવસ તો એમે મને રાખ્યા.
હા ભાઈ હવે. હા ભાઈ હવે.
અરે હા ભાઈ હા કરીને તો તારી હાહુ એક બી હતી, ખાવામાં ઠેકાણા નહીં, પાણી જેવું શાક, રોટલામાં ઠેકાણા નહીં, જશી કે મરી ગયું ખાતે ખાતે રોતે રોતે માથું ઓલાતું હોય એવું લાગતું ભાઈ બાળક હતા.
જો ભાઈ, હું હાથ જોડું, મારે હાહુનું નામ ના દઈશ. હું તને હાથ જોડીને વાત કરું, બરાબર? હું ના પડ્યો રહ્યો 3-4 દાડા,
અરે શું આ 4 દાડે મન દોડી ગયું તો અમે હાહુના ઠેકાણા નતા.
મારું મગજ જયું તું, પણ હું પડ્યો રહ્યો ને.
અરે પડેલો પણ મારું તો બેન 2 માણસ મેલ્યા નહીં. આ તારું હાહુ હમણાં કોક નીકળી જાય કે હાહુ.
તું મારે હાહુનું નામ ના દે. હા બઠિયા, 1.5 ફૂટિયા, બંધ થઈ જજે, નહીં તો પડી જાય હવડા.
અરે બચ્ચો ના કરે હો, બચ્ચો નહીં
કાન પટ્ટાની એક જ પટ છે, વધારે બોલ બોલ કરે છે.
એક નહીં એક નહીં હજાર વખત કરે તારે હાહુ નો ઠેકાણા નહીં.
થઈ જાય.
અરે તું એ મને લાખમાં મારે.
હા મારે બઠિયા બોલાઈ લઈ જા.
અરે મારા છોકરા લઈને આવું, અરે બધું લઈને આ બધું તારું ઘરનું પારનું બધું પાડી દઉં.
અરે જેને બોલાય એને બોલાય જા.
અરે હું આવ્યો તારું બોલે.
પાછો મગજ ખાઈને વાંદાની જેમ માથા ઉપર કૂદ કૂદ કરે છે ને.
કાકા,
અરે હજુ તો કે છે.
અરે બહુ થયું,
અરે શું નહીં થયું?
પણ થયું શું?
અરે હજુ કે થયું શું કે છે? અરે તારા કરતી બીજા છોકરા મને છોકરા જોયા ને, તમારા કરતી તો બેના કરતી હોત દર્દી હારા છે. આ ઊંઘી રહ્યો છે ને તું રિક્ષા હોત કઈ કર્યું છું.
પણ એક કામ કરો, મને ચોરી છે ને. એ ભૈલા, એ ભૈલા, ઉભો થા તો, ઉભો થા.
અરે ભાઈ પહેલો શું ઉભો થાય? પહેલો તું ઉભો થઉં બરાબર.
અરે મારા
અરે શું નહીં થયું? પેલો ભેમલો લઈ ભેમલો એના 4 દિવસ હું હારીમ જોયું, 2 દિવસ માટે હારીમ જોતો ખબર હે?
શું કરવા ગયા હતા પણ?
અરે પાછો મને કે શું કરવા જતો તે એની હારીમાં તો 4 દાડા હું કંટાળી ગયો, કઈ ઠેકાણા નહીં ખાવાના. અને આ જો ને આ જેસલ ચાલે જાજો, આ જેસલ ઠાકોર જો, અરે આ ખાવાના ઠેકાણે ફલાણા ઠેકાણે, હવે તો મારું મન જાણે. અને મને લાવતા મારી લાફો મારી લ્યા.
હે?
અરે પણ બે ભાઈ શાંતિ તો રાખો, મારો શું લે એમ કહો તો, મારો શું લે, શાંતિ તો રાખો થોડી.
અરે આ મુની હારીમ જો ને પેલા ભેમલાએ મને લાફો માર્યો તન, અને તો આ જો હારા કરી રહ્યા છે. અરે
અરે ભૈલા, એમ ને ધોકો કાઢ ને, ધોકો કાઢ એમનો. હેળો હેળો હેળો, એક કામ કરો, હેળો હેળો હેળો
અરે મારા જોડે છોકરા તો એ હું હારા.
પકડે ધોકો પકડે.
અરે શું હેરો ચાલ.
હેળો હેળો.
કાજુ બોલો, તમારો વખતો નહીં ને
અરે આ છોકરાઓ મારો વાંક નતો.
તો કોનો વખત હતો?
અરે પેલા ભેમલાનો.
અલ્યા હો કાળુ ભાઈ, આ ફેમિલી ટાયર હતો ઉપડે મને.
અરે આ પેલા ભેમલા હારીમ જોતો પૂરો.
એમને હા હરીમ કેમ?
ઓવા. અરે થોડી મગજ મારી થઈ ગઈ અમારે તો, મને લાફો માર્યો પૂરો.
કોને ભેમણે?
તાન.
અરે મારું ખબર તો મારું એમ છોડું જ નહીં એમ.
અને અલ્યા વાટો હમણો ભેમો છે ને, અમે હરામી હરામી જાય તો. અને તમે જુઓ ને, ના એના ઘરમાં જઈએ ને તો એના પહેવાની ના મોઢે આવે ને તો એમ કે અડવાનું નહીં કે.
આ ફેર આવો તો એમ, જો ધોકે ધોકે ના મારું ને તો મારું નામ નહીં એમ.
ઘરના બાયણા હુંદી બહાર નીકળશે.
અને ખરેખર તો એના હે ને કાળુભાઈ, એટલે હાથ પગ બધું તોડી જ નાખો ખરેખર કહું તો હું.
આ પતિજી વાર્તા.
અરે એક કામ કરો લંગડાભાઈ, તમે હેરો ને મારે આરે પૂરો.
જો કાળુભાઈ, હું આવત તો મારે શું ખબર તમને, તો મારા બોર્ડ ઉપર લાઇટ આવી, મારે પાણી ચાલુ કરાવવા જવું, બરોબર? એક કામ કરો, તમે જો, હું બોર્ડ ચાલુ કરાવીને સીધું તમારે જોડે આવું, બરોબર?
હેરો છોકરાઓ.
આવું પડશે હો.
એ
આવો આવો.
હા બસ એમ.
તમે આ બધી પલટણ શું હે?
અરે જે સાહેબ બરોબર છે, હેરો ને.
અને હેડો.
તમ લે એ કહેતા તો જવું લે. લે ગોરભાઈ, શું હતું આ?
અને પેલા મહેમાન મહેમાન મારવા નીકળ્યા.
હા, અલ્યા પણ મારવા નીકળે તમારથી રોકાતા નતા?
એટલે હું લ્યા રોકું?
ચમ
હા, મારું કામ થઈ ગયું. હાફ મારે ને લાકડી તૂટાય નહીં એવું કામ થઈ ગયું આપણું. એ
ચમ તે એવું?
આવા હું જાઉં છું, તમારે જે જોડવું હોય જોડજો, હું આ નીકળ્યો, બરોબર?
ઓહો હો હો, મારા ઓરસ્યો પૂરી વાત તો કરી નહીં, નાહી ગયો. પણ આ વાગતું વાગતું આવે ને તો જ જઈને બેહવું હોય એટલે ખબર પડે. બરાબર, જવા દે મને.
કા પાણી પાણી મૂક.
લે તો જતા તમે જ્યાં દેખાતા નતા.
એટલે હાહરીમ જોયો તો હું મગજ ઠેકાણા નહીં અત્યારે.
એ તમને ખબર પડે છે લે, આ કોમ કેટલું પહોંચે છે.
હવે હું ટેન્શનમાં છું અને મગજ બહુ તપી ગયું છે. તું ગરમ પાણી મૂક, મારે નાહવું છે ને ખાવા પાણીનું કર્યું કે નહીં કંઈ?
કશું કર્યું નહીં.
તું ગરમ પાણી મૂક નહીં અને પછી ચા બનાવી પીએ, પછી મોડા જમવાનું કરીએ ચા.
હા
હા હા હા.
હા, તો વાંધો, હું મેકું છું પાણી.
એ બહાર નીકળ. એ ચો તો લે બહાર નીકળ.
એ આવી કહેવાય, ખબર પડતી નહીં, તને પડતી નહીં. આવી તું આવી આવે, તમે શું વાતો કરવા આવ્યા છો? જો હું બોલ આમ તું જોઈ લો, બોલાયો કરો.
પણ કાકા બોલાઈએ તો
લે હેડો.
અરે આવી આવી ના બોલાય.
છીએ આવતા.
તો કેમને બોલાવો?
એ બ્રાહ્મણ્યા, ભાઈ કર. અરે તું મેં ઊંઘી ગયો છું, ગોલજી ઉઠી. એવું તું છોકરા જોઈ રહ્યા, તું બોલાય નહીં. હા
એ બહાર નીકળ.
ઓય બાને કઈ હિંમત તો તાકત બાને કર.
કયો છે લે?
એ આય આય.
એ કયો છે લે?
એ
ભાઈ
કેમ મારો છે લે આ એ?
લે તારા ભાઈ ભેમલાને પૂછી લે ચમ મારો છો તે. આગળ લે તું આગળ ને
ચમ મારો લે એ, ચમ મારો છે લે? લે ચમ મારો? લે શું થયું લે પણ એ આ શું થયું એ?
લે લે છોકરા તાર બોલું નહીં થતું. તોડ તોડ તોડ
લે શું થયું પણ કેમ તો ખરા લે?
લે ઉભા રહો કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો અને 2 મિનિટ ઉભા રહો.
ઓ ભરે લે મને એવી રીત ચડ્યું ને થોડા માં મને એવી રીત ને
તાર ભાઈ જોજો. હા
બે જા કે નહીં? બે જા.
એટલે આ તમે છોકરા હું
લે ઉભો રે, લે ઉભો રે, ઉભો રે.
એ ઉભો રે.
આગળ ને આગળ ને
નીચે બે
એ કાકા ઉભા રહો,
લે બોલાવ,
આગળ.
ઉભા રહો. એ કાકા ઉભા રહો ને તમે.
ઉભા રહો કાકા યાર.
અરે શું ભરે
બોલાવું છું લે, બોલાવું છું.
ઉભા તો રહો તમે.
લાખો ખાધો હું ખબર
અરે ખબર છે પણ
એ ઉભો રે, મારા ભાઈને બોલાવું છું.
લાખો હાથ કર્યા તે બાબા કે બોલે છે કાકા ને.
હા પર શાંતિ રાખ.
હજુ શું આમ જોઈ રહ્યું છે ખબર નહીં પડતી?
ઉભો રે, મારા ભાઈને બોલાવું છું.
હા વાત કરે
ઉભો રે.
તારા ભાઈ બોલાય જા.
પકડ લ્યા.
કાકા લાખો મારે તને ખબર પડે લે? હા
મને આવે છે ગુસ્સો.
મને નહીં આવતો ગુસ્સો? એટલે આપડે કાકા લાખો મારે શું જાય એમ કહું તને.
લે કારુભાઈ, તું હલે બાપ દીકરો ને બધા ધોકા લઈને નહીં શું કરો હલે?
એટલે આ પેલો ભેમલાની હારેમ જતો ને હું, એટલે ભેમલાને હારેમ જતો પણ ભેમલા લાફો મારી લે.
લાફો માર્યો?
હા.
ખબરો મારી નાખું તો ભાગી નાખો તો એમ હાથમાં આવેલી વાત છે એમ.
આ તો કાપી નાખીશ. હા હાથમાં આવી ગયો ને તો.
અલ્યા પણ હેરતે હેરતે તમારથી એકદમ તમારે ના યાર ધોકાન બોકા લઈને આવી જવાય યાર. તમે તમારા ડોહાની હવે ઉંમર થી યાર.
ચમ?
અરે ના છોકરા ના છોડે તમ તો પાડી દો.
એટલે ઉંમર એટલે કાકા એમાં ઉભા રહો. એ ઉંમર થઈ ગઈ બરોબર, તો એનું મને કે લાખો માર દે એમ.
હા
અલે એવું નહીં કેતો હું, તમારા ડોહાની ઉંમર થઈ ગઈ બરાબર, હવે તમે છો જવાનિયા તો તમારે થોડી બુદ્ધિ ડોટાવો.
તો હા હા
તમે યાર તમારા ડોહાનો પક્ષ લઈને તમે ધોકા લઈને બેવાન મારવા તમે આવી ગયા બરાબર. બસ બેમાં કોક ગુનો હશે આ ભાઈ, આ તમારા ડોહાનો બરાબર, તો જ હાથ ઉપાડ્યો હશે ને, એમ તો માર્યો નહીં હોય.
તમે વાત તો સાચી હે આમની, કઈ ખોટી વાત નહીં.
અરે કાકાએ કઈ કર્યું હોય તો હે તો આમ તો લાખો ચોડ્યો હોય ને.
તો ભાઈ જોજો ભૂલે ચૂકે આપણો વારો ને નીકળી જાય. ઓ
ના આપણે હવે કાકા એ કામ કરે, ભાઈમાં કાકાની વાતે હોપરી લઈએ. અમે એમને પેલા કાકા સાચું કહેતા કદાચ એ આગેવાન છે.
વાપરવી જ પડે.
અને હું શું કહું હબરો, જો
હા
અરે શું ભલા કાકાની વાત વાપરવાની છે?
એ
ડોહા પર વિશ્વાસ નહીં તમને?
અલ્યા પણ વાપરો કે યાર,
અરે વિશ્વાસ છે પણ શાંતિ તો રાખો મને ઉભા રહો.
કારુભાઈ ઉભા રહો, જો એ ભેમાનો વોક હશે ને તો તમે તાર મુદ કહી કો ઠોકો મારો બરાબર, અને હું ગોમનો આગેવાનું બરાબર કહી દે કે ભાઈ તું ગોમમાં બહાર નીકળી જા ચાલ.
હા બરાબર, એ તો સવાલ જ નહીં ને.
નહીં જેટલી વાતમાં ખોટા મોટા ઝઘડા ઉલ્યા કરો.
આર્યો, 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 આને માર્યો મને.
અરે આવો લે, આ રો ભેમલો લે.
એટલે ઉભા તો રે.
ભલે શું જોઈ છોકરા મારા છોકરા લ્યા.
એટલે શાંતિ રાખો. એટલે ઉભા રહો, ઉભા
મૂકો તમે,
ના ના ના, ઉભા રહો.
રહો, ઉભા રહો, ઉભા રહો. કાકા, તમે શાંતિ રાખો ભાઈ, મેં ઉભા રહો.
અરે ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો.
આ ભેમરા ઉભો મારે તો લાવો શું ભર્યો?
હા પણ ઉભા જ રહો, બધું તમને બધું કઉ છું, બધું કરું, બરાબર?
બંધ થઈ જજે.
ઉભા રહો. અલે ભાઈ, શું થયું તું?
આના મારા ભાઈના અહીંયા આગળ માર્યો, ખેદી ખેદીને માર્યો તણે થઈને, એટલે દાદા થઈ ગયા છે.
લે આવું ના કરાય લે, નહીં જેટલી વાતમાં તમે આવું કરો હોય યાર.
એટલે એ ભલા કઈ હું વાત કરું, એવો મારો છે મને ઊંધો પાડી મારે છે.
એ તણે બાપ દીકરો દાદા થઈ ગયા છે.
એ ભાઈ વબરો, ભાઈ આપણે શરૂઆત વાત કરો ને, શું હતું વાતમાં?
એ શું સારું વાત લાફો મેલ્યો તો લે મને.
વાત એટલે આ બંધ થઈ જજે,
અરે કારુભાઈ ઉભા રહો ને.
કાકા, કાકા, ઉભા તો ને, ઉભા રહો.
બંધ થઈ જજે
અરે
એટલે ઉભા વાત તો કરો, ઉભા રહો, વાત તો કરો, ઉભા રહો.
અલે ઉભા રહો, લે મારી નાખો, લે લે, મને મારીને ભાગો, જાઓ ભાગો.
ભાઈ.
બંધ નહીં થતા ચાલના કઉ છું બે જણા, બંધ થઈ જાઓ. એટલે ભેમભાઈ શું હતું વાતમાં?
એટલે આ ભાઈ હું મારી હારીમ ગયો ને તે આ ભાઈને લઈ ગયો હું મારી જોડે, બરાબર.
હા હા
બે દાડા અહીં જાય અવસર પાણી હતું, બે દાડા બીજા થઈ જાય, 4 દિવસ થઈ જાય. હવે ઘર થોડું નબળું હતું, ગરીબ ઘર હતું, એટલે ખાવા પીવાની તકલીફ પડતી ને મને જ પડતી તકલીફ, એ ભાઈ નહીં પડી.
બરાબર.
મને ખબર પડી એટલે મેં કહ્યું આ ભાઈને હું લઈ જાઉં, બરાબર. અમે નીકળ્યા ને મારા હારાનો ફોન આવ્યો કે બેટા તમારા હાહુને એક્સિડન્ટ થયું છે.
હા ઓહ, આવું થયું?
હા, એટલે ભાઈ મેં કહ્યું આને તકલીફ પડે છે, પહેલાં આને ઘરે મૂક્યા, હું ઘરે મૂકીને પછી હું નિરાતે જઈશ.
ના બરાબર.
એમાં તો આમ બઠ્યું માથા ઉપર વાંદાની જેમ ટઈ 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 કરતું, એના હાથ જોડીને કહ્યું કે ભાઈ હા હશે, આવું હા હશે. પછી છેલ્લે મારી હાહુનું નામ દેવા માંડ્યું, ચાય ચાય બોલવા માંડ્યો. મારે હાહુ વિષયનો મેં હાથ જોડીને કહ્યું ભાઈ ખરું ભાઈ બોલ, મારે હાહુનું નામ ના જાય. ભાઈ કે હું તો બોલવાનો, એટલે મેં એક લાફો વરગાડી દીધો, મગજ ઠેકાણે નતું.
બે બઠ્ઠો બઠ્ઠો શું કરે કરું હું એમના?
એટલે આ બંધ થઈ જશે નહીં તો આવડે પડી જઈશ.
એટલે
અલે ભેમભાઈ, અલે કારુભાઈ ઉભા રહો.
હા,
અલે છોકરા, જોયું જોયું આ વાતમાં શું હશે કોઈ?
એમાં તો પાક તો એને બાપ દીકરો આવી જાય આગળ ઘર હરકાઈ દો, નામ કરાવી દો, ન કોઈ જા જે કરવું એ કરજે. તો એને લઈને આવી ગયો.
એટલે પણ અમને થોડી ખબર હતી એમ કોઈ, આમ તો ડાયરેક્ટ લાફો મારે, અમને થોડી ખબર હતી એ બધી.
હા ભાઈ,
હા પણ જો તમારા કોઈ વાતમાં કોઈ અને ખોટા તમે બધા ઝઘડી બેહો.
અરે મારા ભાઈના કેટલો માર્યો આને, ખેદી ખેદીને માર્યો તણે, એટલે જો દાદા થઈ ગયા છે.
અને જોણ્યા વગર મારે તો એ કોઈ નહીં યાર.
એ ભાઈ આનો મારે ને તમે
એટલે પણ અમને થોડી ખબર હતી, ડાયરેક્ટ લાફો ચોડ્યો એટલે અમને ગુસ્સો આવી ગયો બાપ ઉપર યાર.
હવે વાપરો,
પણ અમે વાતને અમને થોડી ખબર હતી આવું થયું હતું એમ.
વાપરો.
લાફો માર્યો, તમને ગુસ્સો આવી ગયો, બરાબર?
હા
તો અમને એમની હાહુનું ફોન આવ્યો તો કે એક્સિડન્ટ થયું, બરાબર? તો અમનું મગજ કોમ નતું કરતું, બરાબર? તો અમને ગુસ્સો આવ્યો અને અમને લાફો માર્યો, બરાબર? હવે એક વસ્તુ સમજો કે તમારો છોકરો હા, બરાબર? હું તો કહું ના થાય, પણ કદાચ આ તો થઈ જાય, આવું કોઈ બની જાય, બરાબર બને. અને તમારું મગજ ટેન્શનમાં હોય, તમે ચિંતાઓમાં હોય, તો આ રીતે કોઈક તમારા માથા ઉપર ચડીને કોઈક બોલ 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 કરે તો તમારું મગજ જાય કે ના જાય? તમે લાફો મારજો કે ના મારો?
હા, એ વાત તો સાચી હો, મગજ જાય.
તો એ જ વસ્તુ અમને જોડે થઈ છે.
મારું કેવું દે છે તાર, મારું કેવું દે છે, થઈ જાય ભૂલ, મારે લાખો વાગી જાવ, મગજ ઠેકાણ નતું, ભૂલ થઈ જાય બરાબર. હું ઘરે જઈને મેં કોઈ નહીં જોઈને ચા પાણી કરીને એના ઘરે જઈને કાળુભાઈ જોડે જઈને માફી માંગી લઉં.
બરાબર.
એટલામાં તો હું આમ આવતો અને મૂકવા આવ્યો, આમ ઓ ભાઈ મને બહુ માર્યો, ઓ ભાઈ મને બહુ માર્યો. તો પછી અમારા ધોકા ઉપાડવા પડ્યા.
એટલે કારુભાઈ, આવું તો હાથું ના હોય. તમે છોકરાઓને લઈને ધોકા લઈને તમે અહીં મારવા પેલી કરો, બરાબર? આપણે ગોમના ને ગોમના હી, આપણે ગોમના ને ગોમના સાથ હાલવાનો હોય, બરાબર? કોક બહારનું કોક આવીને આપણા છોકરાને લાપોટ ઝાપોટ કરી જાય તો આપણે ગોમનો સાથ હાલશે કે લે આડો લે હું હંગાત આવું, તો એ હંગાત આવીને સાથ હાલશે. અરે તમે ગોમના ને ગોમના બાજી મરશો તો આપણા ગોમનું ઇજ્જત આપણું શું રહેશે એમ કહું હું.
મારું કેવું દે છે કે તમે બે છે ને બાપના વાદે ના હો છો ને, પણ કોક દી ભંગાઈ જશો બે, એટલું યાદ રાખજો. પેલા જાણો, પૂછો, પછી આગળ ચર્ચા કરજો.
પણ અમે એમને
અત્યારે બચી જાય આ ભાઈની લીધે, આગેવાનની લીધે, નહીં તો આજે પડા તૂટી જતા.
તમારો ખબરો ભૂલ થઈ ગઈ બરાબર, બાપની કાકાની ખબર નથી અને થઈ ગઈ ભૂલ એમ.
અરે ભાઈ, મને ખબર નથી એમને હાહુને એક્સિડન્ટ થયું હતું.
મુકાભાઈ
અમે કોઈ આવી કાયા હશે.
બસ લો બસ વાત એ ભાઈ આટલી જ વાત હતી એમ.
હાર કારુભાઈ, તમે હવે માફી માગી લો અને તમે માફી માગી લો, બરાબર?
ભૂલ થઈ ગઈ. તમને તો વધારે વાગ્યું નહીં,
અને બે ભેગા થઈ જાઓ.
તમને વધારે વાગ્યું નહીં એમ કહો.
અલે હું વાત કરે છે, બૈરા સોલાઈ ગયા જોતો ખરો તું
એટલે પણ ભૂલ થઈ ગઈ, બસ માફ કરજો બસ
વાત કરે છે.
ભૂલ થઈ ગયો અમારી.
બસ.
આમાં બેટા અમુક બધું થઈ ગયું છે, થવાનું હતું એ.
એ પણ કાકા આવું ના હોય પણ
આ માફી માંગે છે.
કારુભાઈ, બેમભાઈને માફી માગો, ચલો
એમાં ભૂલ થઈ ગયો અમારી.
ભૂલ સ્વીકારો,
કાકા માફી માંગો હેડો ફટાફટ હેડો.
મારે અમારે તો ભૂલથી જ વાગ્યું છે.
હાલો ભેમભાઈ, માફ કરજો.
બરાબર?
બહુ વધારે વાગ્યું તો નહીં ને?
બે બેટરી ભાઈ જો આ બૈરા સોલાઈ નહીં ગયો ને.
અરે વાંધો નહીં, અમે તમારા પૈસા
ચલો મળી લો, પતી ગયું. ચલો આ ભાઈ સમાધાન કરે.
હજુ કોઈ રી હોય તો કહી દેજો.
ના
ના મને
ના કશું નહીં, પતી ગયું બસ હવે પતી ગયું એમ.
પતી ગયું ને બધું? તો હવાના કોમે વર્ગો, ચલો.
બરોબર
જય જોગણી.
જય જોગણી.
જય જોગણી ઘેર મલમ લગાવી દેજો.
ચલો
બરાબર.
જયો.
ચાલો ભાઈ, હા.
મારા હોરશિયાઓ ગમના થઈને બાગ બાગ ને બાગ બાગ કરી રહ્યા છે.
અરે ઓ બાલાજી, આમાં આવો, આમાં આવો. કરી નાખી ને સમાધાન તમારી.
હા, આપડે તો ખબર હે ને, ગમે તેવી વાત હોય, ગમે તેવો ઝઘડો હોય તો આપડે આમ સેકન્ડમાં પતાવી દઈએ.
રોજ ફેસલેસ કરી નાખો તમે. એક તો મોણ મોણ આગળ ઝઘડા જોવા મળતા હોય, વર્ષે એક વખત આગળ ગામમાં ઝઘડા થતા હોય અને આ કરી નાખી સમાધાન ઓડે. કોકને તો જોવા તો ઝઘડા ભાઈ. આ કૂટકો મારી ફૂટકો મારી દબને કોક ભજ્જી મેળવા આ સમાધાન કરી નાખ્યું.
એટલે આખા ગામમાં હે ને ઝઘડાનું મૂડ જ તું શું? આમ સોની મોની નગર ચાલ, આઈ ગયા મોટી ઝઘડા જોવા.
હા, નબળી હાલ લેની હો.
નગર એક ને બીજો ભાગી જાય એમને.